સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ સુરત દ્વારા આયોજિત ભગવાન ગૌતમ બુદ્ધ રાષ્ટ્રીય સાંસ્કૃતિક અને શૈક્ષણિક ટ્રસ્ટ બે હજાર પચીસમાં ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પ્રવર્તન અને મહોત્સવ અને વર્ષાવાસ સમાપન સમારોહ અને મંગળવાર ઓક્ટોબર સાત બે હજાર પચીસમાં સાંજે ત્રિરશ્મિ મહાયુદ્ધ વિહાર, પ્રેમનગર દરગાહ, ભેડવડ, પાંડેસરા, સુરત ખાતે રાખવામાં આવ્યો છે. બૌદ્ધ ઉપાસક અને ભીમ સૈનિક, નમો બૌદ્ધ, જય ભીમ, જય ભારત, જય બંધારણ, બોધિસત્વ અને ભારત રત્ન પી પી ચક્રવર્તી સમ્રાટ અશોક પછી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ અશોક વિજયાદશમીના સુપ્રસંગે ડોક્ટર બચા સાહેબ આંબેડકરજી અને પચીસો વર્ષો જૂના ભારતીય તથાગત ભગવાન ગૌતમ બુદ્ધનું માનવતાવાદ અને વિજ્ઞાન બૌદ્ધ ધર્મ પર આધારિત તેમણે તેમના પાંચ લાખ અનુયાયીઓ સાથે નાગપુરની પવિત્ર દીક્ષાભૂમિ ખાતે ત્રિશરણ પંચશીલ મંત્રના જાપ અને બાવીસ પ્રતિજ્ઞાઓ સાથે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. આ ધર્મચક્ર શરૂ કર્યું અને આજે ઓગણસિત્તેર વર્ષ જૂનું છે. બાબાની ધમ્મ ક્રાંતિના સમર્થનમાં અને બૌદ્ધ પરંપરા અનુસાર અધવી પૂનમથી અશ્વિની પૂનમ સુધી સાધુઓ પોતપોતાના મઠોમાં ધમ્મનો પ્રચાર કરવાનું કાર્ય કરે છે.
ભારતીય બૌદ્ધ મહાસભા સુરત શહેર જિલ્લા, ભગવાન ગૌતમ બુદ્ધ નેશનલ કલ્ચર એજ્યુકેશન ટ્રસ્ટ અને સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજના નેતૃત્વમાં, આગેવાનીમાં ઓગણસત્તરવા ધમ્મચક્ર પરિવર્તન મહોત્સવ એવં વર્ષાવાસ સમાપન સમારોહ બે હજાર પચીસનું ભવ્ય આયોજન તારીખ સાત અશ્વિની પૂનમના રોજ પ્રેમનગર ભેદવાડ ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર ખાતે રાખવામાં આવેલ છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ડૉક્ટર આંબેડકરજીએ ઓગણીસો છપ્પનમાં નાગપુરની પવિત્ર દીક્ષાભૂમિ ખાતે કોઈપણ પ્રકારની રક્તને ટીપું વહેવાડ્યા વગર એક ધાર્મિક ક્રાંતિ કરેલી, જે સમ્રાટ અશોક પછી અઢી હજાર વર્ષ બાદ ભગવાન તથાગત ભગવાન ગૌતમ બુદ્ધનો વિજ્ઞાન પર આધારિત, માનવતા પર આધારિત, જાતપાત રહિત અને મૂળ ભારતીય મૂળનો ધમ્મ એટલે તથાગત ભગવાન ગૌતમ બુદ્ધનો ધમ્મ પોતાના પાંચ લાખ અનુયાયીઓ સાથે ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ નાગપુર ખાતે અંગીકાર કરેલ અને એક મોટી ધાર્મિક ક્રાંતિ, અને એને અમે ધમ્મ ક્રાંતિ કહીએ કે બાબા સાહેબ આંબેડકરની ધમ્મ ક્રાંતિ. આ ધમ્મ ક્રાંતિને હવે ઓગણસત્તર વર્ષ પૂરા થયા છે અને સિત્તેરમા વર્ષમાં પદાર્પણ કરે છે, ત્યારે નવજવાનોને આમાં ખબર પડે, યુવા પેઢી જાણે કે બાબા સાહેબ આંબેડકરનો મુખ્ય ઉદ્દેશ શું હતું, બાબા સાહેબ આંબેડકર કઈ કઈ વિષયો પર લડ્યા હતા, બાબા સાહેબ કોના કોના માટે શું શું કર્યું છે. સંવિધાનમાં તો બાબા સાહેબે તમામ વિષયોને આવરી લીધા છે, પરંતુ આ જે પંચશીલના તત્વો છે, જે તથાગત ભગવાન બુદ્ધના તત્વો છે, આ તત્વોને પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ સંવિધાનમાં અંકિત કરીને એક આદર્શ સંવિધાન આ દેશને આપેલ છે. અને માટે એ લોકોને, એને યુવા પેઢીને એનું જ્ઞાન થાય આ માટે આ ધમ્મચક્ર પરિવર્તન મહોત્સવ દિને અમે આ પ્રેમનગરમાં બહુ ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. અને આ વર્ષાવાસ સમાપન જે આષાઢી પૂનમથી આપણે અશ્વિન પૂનમ સુધી ચાર મહિના ભિક્ષુ સંઘ પોતાના વિહારોમાં રહીને ધમ્મ પ્રચાર કરે છે, જે ચાર મહિનાને આ અશ્વિની પૂનમ દિન પૂરો થાય છે અને તે દિવસે ભિક્ષુ સંઘનું પણ આ વર્ષા સમાપન સમારોહનું આયોજન છે. આ પાવન પ્રસંગે આશીર્વાદ પ્રવચન માટે ભદંત આનંદ થેરો, ભિક્ષુની સંઘમિત્ર આર્ય, જે ત્રણ વર્ષથી અહીંયા લગાતાર એ વર્ષવાસ કરે છે, અને ભદંત વિનય પ્રિય આ આશીર્વાદ પ્રવચન કરશે અને સભાના અધ્યક્ષ સ્થાને માન્ય સપકાળ ગુરુજી ખાસ ઉપસ્થિત રહેશે. અમારા અકોલા મહારાષ્ટ્રના આંબેડકરી ચળવળના નેતા આટોટી ગુરુજી, ગોપાળા આટોટી ગુરુજી, દલિત મિત્ર આ કાર્યક્રમમાં ખાસ મહારાષ્ટ્રથી ઉપસ્થિત રહેવાના છે. અને આ પાવન પ્રસંગે અમારા સુરત શહેરના તમામ અમારા આગેવાનો, બુઝુર્ગ નેતાઓ ઉપસ્થિત રહેશે. અમારી સમાજની માજી નગરસેવિકાઓ ત્રણે ત્રણ ઉપસ્થિત રહેશે. અમારા યુવા પેઢીઓ એ આ બધા ઉપસ્થિત રહેશે. અને આ ધમ્મ પ્રવચન બાદ રાત્રે આઠ કલાકે મહારાષ્ટ્રના સુપ્રસિદ્ધ ગાયક, જે આંતરરાષ્ટ્રીય વિચારધારક છે, ફૂલે આંબેડકર વિચાર વિચારોના, એ એ ગાયક નીતુનેજી અને મહારાષ્ટ્રની સુપ્રસિદ્ધ ગાયિકા શીતલ રાયબોલે અને મુકુંદ નિતુણે વચ્ચે ભીમ બુદ્ધ ગીતોનો જંગી મુકાબલાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે. તમામ વિસ્તારના નાગરિકોને, સૌ શહેરીજનોને અને ખાસ કરીને આંબેડકરી બૌદ્ધ સમાજના આગેવાનોને અને મહિલાઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અમે હાર્દિક અપીલ કરીએ છીએ. આ એક ધાર્મિક પ્રોગ્રામ છે. બાબા સાહેબ આંબેડકરના વિચારોને જીવંત રાખવા માટેનો આ એક પ્રયાસ છે અને એ પ્રયાસમાં આપ સૌ ભાગીદાર બનશો એવી હું સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ વતી અમારા સમાજને અને અન્ય સમાજના બહુજન સમાજ, એસસી, એસટી, ઓબીસી અને માટી સમાજના તમામ લોકોને આવું હાર્દિક અપીલ કરું છું અને મને વિશ્વાસ છે કે આ સૌ આ કાર્યક્રમને સફળ બનાવવા તન મન ધનથી અમને સહકાર્ય કરશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ગુજરાત, જય ભારત, જય સંવિધાન.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.